Surat ડાયમંડ બુર્સમાં દારૂ છૂટછાટ આપવામાં આવી છે તેવી વાતો વહેતા ડાયમંડ બુર્સના બાંધકામ સમિતિના પ્રમુખ લાલજી પટેલે આ બાબતે ખુલાસો કરતા કહ્યું કે ડાયમંડના બિઝનેસ માટે લીકરની કોઈ જરૂર નથી. Surat ડાયમંડ બુર્સની કમિટી તેના દ્વારા આ દિશામાં કોઈ પણ વિચાર કરવામાં નથી આવ્યો. ભલે વિદેશ સાથે જોડાયેલો બિઝનેસ હોવા છતાં લીકરની પરમિશન કોઈ જરૂરિયાત દેખાતી નથી.
બે દિવસથી ડ્રીમ સિટીની અંદર લીકર બાબતે ઘણા મીડિયા મિત્રોના ફોન આવે છે, પરંતુ મારે જણાવવાનું કે ગાંધીનગર ગિફ્ટ સિટી બન્યું છે. ગિફ્ટ સિટીની અંદર ટેક્સટાઇલ યુનિટ, બિલ્ડર બિલ્ડરના પ્રોજેક્ટો, IT ક્ષેત્ર, ઘણા પ્રોજેક્ટો મલ્ટીનેશનલ કંપનીએ ત્યાં ડેવલપ થઈ રહી છે. એટલે સરકારે ત્યાં ગિફ્ટ સિટીની અંદર એને વ્યવસ્થાની માટે કરવા માટે લીકર બાબતે છૂટ આપેલી છે. હવે રહી વાત Surat ડ્રીમ સિટીની. ડ્રીમ સિટી પણ આજે સોળસો એકરની અંદર આખું પથરાયેલું છે. અત્યારે ફર્સ્ટમાં ડાયમંડ બુર્સ અત્યારે ચાલુ થઈ ગયું છે, જેમાં અઢીસો ઓફિસ ચાલુ થઈ ગઈ છે. પરંતુ અંદર ટેક્સટાઇલ યુનિટ, IT ક્ષેત્ર, અહીંયા પણ ગિફ્ટ સિટીના મોડલથી અહીંયા ઘણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આવવાના છે, હોટેલો પણ આવવાની છે. એટલે સરકાર ગિફ્ટ સિટીનું મોડલ ડ્રીમ સિટીમાં અપનાવવા માટે પ્રયત્નશીલ હશે, પણ મારા ખ્યાલમાં નથી. પરંતુ ડાયમંડ બુર્સની અંદર આવી કોઈ વ્યવસ્થા, આવી કોઈ વિચારણા કે એના માટે કોઈ એવો નિર્ણય લેવાયો નથી. એટલે ખાલી ખુલાસો કરવા માટે આપ મિત્રોને જણાવું છું.
છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ઓરસંગ નદીમાં પાણીની ભારે આવક નોંધાઈ છે અને ઉપરવાસ એટલે કે